ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 104 પોઈન્ટ નંબર 7. હા, આજ હાથમ છે ને, અહાડ બધી હાથમ બોડકાની ધૂન. હા, કથાની અંદર દેહનું રૂપ કર્યું. શરીર છે કેવું છે? માંસનો જશે, માંસ છે. દરેક દુર્ગંધ શેમાં છે? શરીરમાં. આપણે જેમાં પાછી ઉલટી થાય તો આપણે કેવું થઈ જાય? વિકૃતિ છે ને. આપણું જમેલું છે એ પાછું બહાર નીકળે તો વિકૃતિ થઈ જાય. દેહ ભાવ ભર્યો. દેહ મનાય ને બધા દુઃખ છે, દેહ ન મનાય ને બધા સુખ છે. લોહિયાના છઠ્ઠામાં લખ્યું, દેહ અભિમાની દોષ, એમાં બધા દોષ રહ્યા છે. દેહ થકી હું નોખો આત્મા, આત્મા રે ગુણ આવે તો દરેક ગુણ માત્ર આવે. જો દેહ અશુદ્ધ નાશવંત દુઃખરૂપ છે. જો નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, જ્યારે ગણ્યો પોતામાં ગુણ, જાણે હું કોઈ કામનો રે, ત્યારે મળ્યો માયાને માગ ખરો કરવા ખુવારને રે. જ્યારે દીનતા કરી દૂર, અંગે લીધો અહંકારને રે. સ્વામી બાપા કહેતા, ભગવાનનું શરણું મૂકી અને જ્યારે બીજાને શરણે ગયો અહંકારને જો, ત્યારે માયા વળગે. ક્યારે વળગે? ભગવાનથી વાપરી ત્યારે. વિમુખ એને દુઃખ આવે એના પ્રાપ્ત કરી. વિમુખ એટલે ભગવાનને ન માનતા હોય ગમે, રામ ભગવાને, કૃષ્ણ ભગવાને, સ્વામિનારાયણને, હનુમાનજી, ગણપતિ, સૂર્ય, ચંદ્ર, કોઈ દેવને ન માનતા હોય એવાને. હા, એના જે સુખ આવે એના કર્મથી સારા, દુઃખ આવે એના કર્મથી. પણ જે ભગવાનનો ભક્ત હોય એને સુખ આવે ભગવાનની આજ્ઞા પાળવે કરી, અને દુઃખ આવે આજ્ઞા લોપે કરી. પણ જે ભગવાનનો ભક્ત હોય એને કાળ, કર્મ, માયા કોઈ દુઃખ આપી શકે? એટલે સારંગપુરના વચનામૃતમાં લખ્યું છે, દેહ નાશવંત છે, દુઃખરૂપ છે, જો અસાર છે જો. અને હું આત્મા છું, હું સુખરૂપ છું, ચૈતન્યરૂપ છું, અવિનાશી છું, અખંડ છું. જો આત્મા છે, સેદાય નહીં, ભેદાય નહીં, હળે નહીં, બળે નહીં, સુકાય નહીં, એવો આત્મા. જો બંદૂકની ગોળી મારો ને તો એમાં ના આવે, એવો આત્મા છે. જો અરે પોતાને દેહરૂપ મનાય એમાં બધા દુઃખ છે, દોષ છે, અને પોતાના આત્મારૂપ મનાય એમાં કોઈ દુઃખ દોષ નહીં. હું અને મારું આ બે માયા.
મહારાજે લખ્યું પ્રથમ મધ્યના 36માં, જો આ સંસારને વિશે માયા માયા કહીને શું રૂપ છે? જો માયા માયા કહીને રૂપ શું છે? હું અને મારું, આ બે માયા છે. એમાં ન લોભાણો એ પુરુષ ભગવાનની માયાને તરી શક્યો છે. કઈ માયા? દેહને છે અહમ બુદ્ધિ અને દેહના સંબંધની છે હું અને મારું આવી ગયું ને કે નહીં? કે ફેર છે? હું એટલે અહમ બુદ્ધિ અને મારું એટલે સામી વસ્તુમાં આપણે મમતા છે એ મારું. એ બે વાના ટળી ગયા એ પુરુષ ભગવાનની માયાને તરી શક્યો, એનું નામ માયા કહેવાય છે. અને દેહનું રૂપ સ્વામી કે જણાય તો કામ ન થાય. સુરા ખાચરને કાન દેખાડ્યો તો ઉલટી થઈ. એમ શરીરની અંદર કેવું ભર્યું છે એ બધું એમનેમ છે, સમજો. ઉપરથી ફર્સ્ટ ક્લાસ, હા, દવાની ટીકડી હોય ને, ખોટું પેલી ટેબ્લેટ શું કહેવાય, હા કેપ્સ્યુલ, હા, એમ ખોલો એટલે ભૂકી નીકળે. અને એમને એમ ખાઈ જાઓ તો ખાંડનો પટ હોય ને મીઠી લાગે. પટ ખબર પડી જાય ને, એટલે ખાંડમાં ગોળ બોળી દેવાની. જો ઉપરથી પટ જ માર્યો છે, અંદરથી ખોલો ને તો કડવું છે. જો બહુ સરસ વાત આવી. હા, દેહનું રૂપ જોયું, નાશવંત છે, સ્થૂળ છે, સૂક્ષ્મ છે, હા, અનેક દોષ અનેક દુઃખ એને ભરેલું છે. પોતાના દેહરૂપ મનાય એમાં બધાય દુઃખ છે, અને હું આત્મા છું મનાય તો એમાં બધાય સુખ છે. જો અને સુખ અને દુઃખ આ બે પોતાના મનના આધાર માથે છે. મારે જેવું કોઈ સુખ્યો નહીં, કોઈ સુખ્યો નહીં, સુખ્યો નહીં, ટેસડા કરતો હોય. હા, ઓહો, મરી ગયા, મરી ગયા, કમાઈ કમાઈ કાંઈ થયું નહીં, આમ તેમ, એ પછી એમ જ હોય. સ્વામી બાપા કે, સ્વામી કે ખેડૂતનો વિષય છે, બે પ્રકાર છે એના. વાવણી વાવે ને ત્યારે વિચાર કે ઓહો, ભગવાને ગઈ સાલ ખૂબ આપ્યું, કોણ ખૂબ આપશે, ખૂબ આપશે. હા, આવો વિચાર કે વાવે ને તો ખૂબ મળે. ઓહો હો, 60 વર્ષ વહી ગયા, ગારો ખૂંદી ખૂંદી અને બે પાંદડે કોઈ થયા જ નહીં, એમ કહીને વાવે તો એમ જ થાય. ખબર છે ને? એમ વિચાર કરે, 60 વર્ષ ગયા, હા, ગારો ખૂંદી ખૂંદીને કોઈ કાંઈ થયું નથી. બોલો, એમાં કેનો ભાગ? આપણો ભગવાનનો?
તમે વાવો ઉદાર મનથી, ભગવાન આપણને ખૂબ દીધું અને ખૂબ દે, બસ. પણ ન્યા આવે આડું મેં આમ કર્યું, મેં આ કપા વાવ્યો, 70 મણ થયો, 1000 ભાવ આવ્યા, 70 આવ્યા, આ બધું મેં કર્યું. ખાલી હાજે ખાઈને સૂઈ જવું આપણો ધર્મ, ઉઠવું એ આપણો ધર્મ છે. એ ભગવાન ઉઠાડે ને તો ઉઠવું ને સૂઈ રહેવાનો, કોઈને નડીએ નહીં. હું આનંદ સ્વામી, બરાબર ને? ખાવું અને હું એ આપણા હાથમાં છે, હવે ઉઠવું આપણા હાથમાં છે. બોલો, કોણ કહે? કોણ કાળમાંથી પગ આપે? બોલો, કેને આપ્યો? ભીમભાઈએ. અર્જુનભાઈ હતા ને ભીમ, પછી ધર્મરાજા હતા ને, દાન આપતા આપતા હાથના 8 થઈ ગયા. પછી કે ભાઈ આવતીકાલ દાન આપજો. દાન ચાલુ, અત્યારે અંધારું થઈ ગયું, મોઢું થઈ ગયું. તે ભીમભાઈ નગર વર બાબા શું છે કે મારા ભાઈએ કાળમાંથી પગ દીધો, હજી કાલે આપણે જીવશું અને દાન આપશું. જોયું? ભીમ કેવો ખબર ને, બહુ સતુર હતો. એમાં ઓમ લોળ હતો, ગદા કેવો, બુદ્ધિમાં બહુ નહોતો, સમજ્યા ને? ગદા હાંકવી એનું કામ, બુદ્ધિથી કામ લેવું અર્જુનનું, એ બુદ્ધિ કામ લેતો, સમજો, બહુ બગાડે નહીં. અને ભીમભાઈ છે ને, બહુ ધ્યાન રાખવું પડે, હું કીધું હોય હું કરીને આવે. એકાદશી હતી, એકાદશી પછી રહ્યો, પછી ભૂખ લાગી રોંઢે, માં હા કે ભૂખ લાગી તો જ ઓલો રૂમ છે ને પડખે, એમાં સીણા છે ને, તો એક મુઠ્ઠી ખાઈ ગયા, ત્રિમણ સીણા ખાઈ ગયો. શું કીધું માએ? એક મુઠ્ઠી સીણા ખાવાનું હો. ખબર હું કાળ માથે માં પગ દીધો. બોલો, સ્વામી બાપા કે ભગવાનનો ભક્ત થાય એને ખબર પડી જાય કાલ હું આવશે. રામ ભગવાને ખબર નહોતી સવારે શું થાય, રાજગાદીને બદલે વનમાં જવું પડ્યું. બોલો, સ્વામી બાપાએ 147ના કીર્તનમાં લખ્યું છે, ભૂતકાળ અને ભવિષ્યકાળ, વર્તમાનકાળ. વર્તમાનકાળ આપણા હાથમાં છે. આજ કેવો સંકલ્પ થયો એ આવતીકાલે આપણો દી ઉગે. એને પછી સ્વામી કીધું છે, આગળના ભક્તો થઈ ગયા એના કરતાં આજના ભક્તો છે ને એને ખબર પડી જાય વર્તમાન કાળ ઉપર આજ કેવો સંકલ્પ થયો એવો આવતીકાલે આપણો દિવસ આવવાનો છે. જો ભગવાનનો ભક્ત છે એના મનમાં એમ કે મારું કલ્યાણ થઈ ગયું તે થઈ ગયું. જો ભગવાનનો આશરો નથી એના મનમાં થાય કે હું શું કરીશ, ક્યાં જઈશ, આ પ્રમાણે છે. એટલે ભૂતકાળ અને ભવિષ્યકાળ, વર્તમાન કાળ. આ વર્તમાન કાળ સુધર્યો એના ત્રણેય કાળ સુધરી ગયા. વર્તમાન કાળ ગોબરો ન હોતી, ગોબરો એટલે શંકાશીલ કે મારું કલ્યાણ થાય કે નહીં થાય, ભગવાન તેડવા આવશે કે નહીં આવે, આ જોગી પરિવાર તેડવા આવશે કે નહીં આવે, દેવજોગી હોઈ ગયા કે જાગે છે, આ બધું ટકરા કરતા હોય. આ શું કહેવાય? હા, તો બોલો ને કંઈક ખબર હોય તો બોલો ને, ના પડતી હોય તો બંધ કરી દી. ખબર હોય તો બોલો એમ, શંકાસ્પદ નહીં એમ. આપણું કલ્યાણ થઈ ગયું, ભગવાન સ્વામિનારાયણ અને જોગી બાપા તેડવા આવવાના, એને ભેગું આપણે જવાના, એમાં કંઈ ફેરફાર થાય નહીં, થવાનો નથી, કરવો નથી. ત્રણ હો, થાય નહીં, થવાનો નથી અને આપણે કરવો પણ. શું આવ્યું? ભૂતકાળ ભવિષ્યકાળને કરવો નથી હો. હું કીધું એમાં કાંઈ પણ આપણે ફેરફાર કરવો નથી. આ વર્તમાન કાળ થાહે નહીં જોઈએ, બોલો થયો નથી એ ઓલો એ ગયો. એટલે ભગવાનનો ભક્ત હોય કાળ કર્મ માયા અને માથે પગ દઈ અને ભગવાનના ભક્તો ભગવાનના ધામમાં જાય છે. બોલો, એટલે દેહનું કેવું રૂપ છે એમાં બધા દુઃખ અને બધા દોષ છે. અને હું આત્મા છું, ભગવાનનો ભક્ત છું એ મનાય તો એમાં બધા સુખ. આંખ્યો બેઠો અંધો મન સુબા કરે, અગડ ધે ધે નગારા કાળ ના કરે. તારે માથે નગારા વાગે મોતના, નથી એક ઘડીનો નિર્ધાર, તોય જાણ્યા નહીં જગદીશને. બોલો, હે હા, હું કે કીર્તન ક્યાં બોલે ખબર છે ને? કોઈ ધામમાં ગયું ત્યાં ભગવાનની મૂર્તિ આગળ નહીં, તો ભગવાન ઘણા હોય ને, વાહ માણસ બોલતા કે બાપા કીર્તન, બાપા હા શું છે આ કીર્તન કયું? હા, તો તમે ભગવાન ઉપદેશ દેશો.
એને કેવું પડ્યું, આવા ઉપદેશ છે ને તમારે બોલો મરી ગયો ત્યાં બોલે. ભગવાનની મૂર્તિમાં તો ભગવાનની મૂર્તિને બોલે કીર્તન. ભગવાન ઉપર તારે માથે નગારા વાગે મોતના ઠપકારે ભગવાને, તું લેતો જા. હા, એને કહું કીર્તન બોલું છું. મૂર્તિના છે, આ છે, બીજા ત્રીજા છે, ઉપદેશના છે ને એ આપણે કોઈ મરણ હોય ને ત્યાં બોલે. બાકી લીલા ચરિત્ર છે, આ છે, એ બધે મૂર્તિને બોલે. સભાના કીર્તન હોય ને ભગવાનની મૂર્તિના બોલે. પણ બિચારાને કંઈ ખબર ન હું બોલું છું એમ. એને એની મસ્તીમાં હોય, સમજે ને, એટલે મસ્તીમાં હોય ખબર ન પડે. પણ ક્યારે કેમ હું બફાઈ જાય એ ખબર ન પડે. સહજાનંદ સ્વામી મહારાજ.